Hello parents and educators, hope કે તમે અત્યાર સુધીમાં મારી ચેનલ Super Mom subscribe કરી લીધી હશે અને જો ન કરી હોય તો કરી લેજો. આજનો આપણો ટોપિક ઇન્ટ્રોડ્યુસ કરતા પહેલા હું તમને મારા અગાઉના બે વિડીયો માટે થોડું કહીશ, જેનો ફર્સ્ટ છે વાય સ્પેશિયલ એજ્યુકેશન અને સેકન્ડ છે schooling option for special needs. આ બંને વિડીયોની લિંક તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને વિડીયોના અંતમાં પણ તમને લિંક મોકલી આપવામાં આવશે. આ વિડીયો જોશો તો જ તમે આજનો ટોપિક બરાબર સમજી શકશો. આજનો ટોપિક છે Functional Academics, એટલે કે કાર્યલક્ષી શિક્ષણ. તો ચાલો આપણે સૌપ્રથમ એ જાણીએ કે Functional Academics શું છે. Functional Academics એટલે કામમાં આવે એવું એજ્યુકેશન. તો ફંક્શનલ એકેડેમિક્સની જરૂરિયાત કોને રહે? મારા મત પ્રમાણે દરેક બાળક જ્યારે પણ ભણવાની શરૂઆત કરે ત્યારે તેને શરૂઆતમાં Functional Academics જ આપવું જોઈએ. આ ઉપરાંત સ્પેશિયલ નીડ ચિલ્ડ્રન અથવા તો સ્લો લર્નર, લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા બાળકો અથવા એજ્યુકેશનમાં કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટીઝ ધરાવતા બાળકો માટે જો શરૂઆતમાં Functional Academics આપવામાં આવે અને ત્યારબાદ ધીમે ધીમે મેઇન સ્ટ્રીમ કરિક્યુલમ તરફ મર્જ કરવામાં આવે તો વધુ સારું રિઝલ્ટ મેળવી શકાય છે. ફંક્શનલ એકેડેમિક્સમાં સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ કરવામાં આવે છે, જેથી આગળ જઈને બાળકને રેગ્યુલર એકેડેમિક્સમાં પણ કોઈ ડિફિકલ્ટીઝ ના રહે. આમાં મેઇન થ્રી સ્કિલ્સ છે, જેમાં સૌથી પહેલું છે રીડિંગ સ્કિલ, બીજું છે રાઇટિંગ સ્કિલ અને ત્રીજું છે મેથેમેટિકલ સ્કિલ. હવે આપણે રીડિંગ અને રાઇટિંગ સ્કિલની વાત કરીએ તો it is related to language. તો બાળકને કઈ લેંગ્વેજીસ શીખવવી જોઈએ? તો મારા મત મુજબ અને મારા એક્સપિરિયન્સ મુજબ દરેક બાળકને એક રિજનલ લેંગ્વેજ, એટલે કે મહારાષ્ટ્ર હોય તો મરાઠી, પંજાબ હોય તો પંજાબી અને ગુજરાત હોય તો ગુજરાતી, અને ત્યારબાદ એક ઇન્ટરનેશનલ લેંગ્વેજ એટલે કે ઇંગ્લિશ શીખવવું જોઈએ. આનું મુખ્ય કારણ એ છે કે દરેક બાળકો સામાન્ય રીતે રિજનલ મીડિયમ અથવા તો ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય છે, તો જો બંને લેંગ્વેજ સાથે શીખવવામાં આવે તો બાળક સારી રીતે કમ્યુનિકેશન સમજી શકે અને કરી શકે. આ ઉપરાંત બીજું રીઝન એ પણ છે કે દરેક રીજનમાં કોઈ પણ સાઇનબોર્ડ્સ હોય, શોપ પરના હોર્ડિંગ્સ હોય કે ન્યૂઝપેપર હોય, એ બધું જ રિજનલ લેંગ્વેજ અથવા તો ઇન્ટરનેશનલ લેંગ્વેજમાં આવતું હોય છે, તો બાળક એને પણ સારી રીતે સમજી શકે. હવે આપણે મેથેમેટિકલ સ્કિલની વાત કરીએ તો મેથેમેટિક્સ એટલે માત્ર કેલ્ક્યુલેશન્સ, એડિશન, સબટ્રેક્શન, મલ્ટિપ્લિકેશન કે ડિવિઝન નહીં, પણ રૂટીન લાઈફમાં ઘણી જગ્યાએ ઘણા બધા મેથેમેટિકલ કન્સેપ્ટ્સનો યુઝ થતો હોય છે. તો બાળકોને શરૂઆતથી જ આ બધા કન્સેપ્ટ શીખવવા જોઈએ, જેમ કે કન્સેપ્ટ ઓફ સિમિલારિટી, કે જેમાં સરખાપણાનો કન્સેપ્ટ આપવો જોઈએ. કન્સેપ્ટ ઓફ ડિસિમિલારિટી એટલે કે કઈ વસ્તુ જુદી છે તે શીખવવું જોઈએ. ત્યારબાદ છે કન્સેપ્ટ ઓફ ક્વોન્ટિટી, એટલે કે મોર, લેસ, મેની, ફ્યુ, કઈ વસ્તુ વધુ છે, કઈ ઓછી માત્રામાં છે, એ શીખવવું જોઈએ. ત્યારબાદ છે કન્સેપ્ટ ઓફ ટાઈમ, કે જેમાં hour concept, minute concept, second concept, clock જોતા, આ બધું જ એમાં શીખવવું જોઈએ. ત્યારબાદ છે કન્સેપ્ટ ઓફ મની, કે જેમાં મનીનું recognition, exchange of money, billing, payments, આ બધી વસ્તુ પ્રેક્ટિકલી શીખવવી જોઈએ. ત્યારબાદ છે કન્સેપ્ટ ઓફ મેજરમેન્ટ, કે જેમાં long, short, big, small, meter, centimeter, gram, kilogram, millilitre, litre, આ બધા જ કન્સેપ્ટ શીખવવા જોઈએ. ત્યારબાદ છે યુઝ ઓફ કેલ્ક્યુલેટર, પણ મેથેમેટિક્સનો ખૂબ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, તે પણ શીખવી શકાય. આ ઉપરાંત concept of shape, sequencing, pattern, classification, આ બધા જ મેથ્સના ખૂબ ઉપયોગી કન્સેપ્ટ છે. જો બાળકને મેથેમેટિકલ સ્કિલ ડેવલપ કરવી હોય તો આ બધા કન્સેપ્ટ શીખવવા જ જોઈએ. તો આજના આપણા આ ટોપિકમાં આપણે ફંક્શનલ એકેડેમિક્સ વિશે જાણ્યું. હવે જો ફંક્શનલ એકેડેમિક્સ આપવું હોય તો તેનો કરિક્યુલમ પણ ફંક્શનલ હોવો જોઈએ. તો મારો જે નેક્સ્ટ ટોપિક છે તેનું નામ છે ફંક્શનલ કરિક્યુલમ, જે મેં પોતે જ ડેવલપ કરેલો છે. ફંક્શનલ કરિક્યુલમમાં મેં સિક્સ સબ્જેક્ટ્સ ઇન્ક્લુડ કરેલા છે અને દરેક સબ્જેક્ટની લેવલ વાઇઝ અત્યાર સુધીમાં ટ્વેન્ટી ફાઈવ બુક પબ્લિશ થઈ ચૂકી છે. આ સિલેબસ માત્ર ગુજરાતમાં નહીં પણ અન્ય સ્ટેટમાં અને અન્ય કન્ટ્રીમાં પણ બાળકો માટે યુઝ થઈ રહ્યો છે અને બાળકોને ખૂબ સારું રિઝલ્ટ મળી રહ્યું છે. Thank you very much for watching Super Mom and please subscribe if you have not subscribed yet.